નમસ્કાર. ચાલ, આજે આપણે સાથે બેસીને એક ખૂબ જ સરસ વાત કરીએ. ગુરુજી, મારા મનમાં ને એક સવાલ આવ્યા કરે છે. આપણને બધા હંમેશા કહેતા હોય છે કે આમ કરવું જોઈએ, આમ ના કરાય. પણ આટલા બધા નિયમોની શું જરૂર છે? અને હું રોજ જે કંઈ કરું છું, જે નાના નાના કામ, શું એનું ખરેખર કોઈ મહત્વ છે?
અરે વાહ, આ તો ખૂબ જ સરસ અને ઊંડો સવાલ પૂછ્યો તે. તને જાણીને આશ્ચર્ય થશે કે તારા જેવો જ પણ ઘણો મોટો પ્રશ્ન એકવાર મહાન યોદ્ધા અર્જુનને પણ થયો હતો. અને એ પણ ક્યાં? ઠેઠ યુદ્ધના મેદાનમાં. એ પણ એ જ વિચારતા હતા કે હું જે કરીશ એની ભવિષ્ય પર શી અસર થશે.
જો, આ જે શ્લોક છે ને, એ શ્રીમદ ભગવદ્ ગીતામાંથી છે. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જીવનનો સાચો રસ્તો બતાવે છે. અને આ શ્લોકમાં અર્જુનની એ જ ચિંતા છુપાયેલી છે જે તારા મનમાં છે, કે ભાઈ, આપણા કામોને આપણા ભવિષ્ય પર, આપણા આખા સમાજ પર શું અસર પડશે? ચાલ, આપણે આને એકદમ સરળ ભાષામાં સમજીએ. અર્જુનને એ વાતનો ડર હતો કે આ યુદ્ધમાં ખાલી સૈનિકો જ નહીં મરે, પણ એની સાથે સાથે પરિવારોને જે પ્રેમ અને સંસ્કારથી બાંધી રાખે છે એ દોરો પણ તૂટી જશે. એમને એમ થતું હતું કે જો આ સંસ્કારનો પાયો જ હલી જશે તો પછી આખા સમાજનું શું થશે, એ કેવી રીતે ટકી રહેશે? ગુરુજી, તમે આજે સનાતન સંસ્કાર કે કુળધર્મ કહ્યું, એનો મતલબ શું થાય? ખૂબ જ સરસ સવાલ. જો, કુળધર્મ એટલે આપણા પરિવારની સારી આદતો અને સારા સંસ્કાર. એવું સમજ કે એ એક પેઢીથી બીજી પેઢીને મળતી એક કિંમતી ભેટ છે. જેમ કોઈ ઝાડના મૂળિયા મજબૂત હોય તો એ ઝાડ ગમે તેવા તોફાનમાં ટકી રહે, બસ એ જ રીતે આ સારા સંસ્કારો આપણા પરિવારને પ્રેમ, સુખ અને શાંતિથી ટકાવી રાખે છે. અને હા, આ ખાલી નિયમો નથી હો, આ તો ખુશ રહેવાની ચાવી છે. જેમ કે આપણે સ્કૂલમાં ટીચર્સને માન આપીએ, દોસ્તો સાથે હંમેશા સાચું બોલીએ, ઘરમાં મમ્મી પપ્પાને મદદ કરીએ અને સૌથી જરૂરી, મનમાં એ વિશ્વાસ રાખીએ કે સારા કામનું પરિણામ હંમેશા સારું જ આવે છે. આ બધી નાની નાની વાતો જ આપણને અંદરથી ખુશી અને હિંમત આપે છે. હમ પણ ગુરુજી, માની લો કે આ મૂળિયા જ નબળા પડી જાય અથવા આપણે એને ભૂલી જ જઈએ તો શું થાય? આ તે બહુ જ મહત્વનો સવાલ પૂછ્યો. વિચાર કર, જે ઝાડના મૂળ જ ના હોય એ શું પવનના એક ઝાપટામાં પણ ટકી શકે? ના ટકી શકે, બરાબર? બસ એ જ રીતે જે સમાજમાં સંસ્કાર જ ના હોય એ પણ વિખેરાઈ જાય છે. એવી જગ્યાની કલ્પના કર જ્યાં સાચું બોલવામાં પણ ડર લાગે, કોઈ એકબીજા પર ભરોસો જ ના કરે અને ચારે બાજુ ખાલી અશાંતિ જ હોય. ત્યાં સાચી ખુશી ક્યાંથી મળે, બતાવ? ઓહ, હવે મને સમજાયું. એનો મતલબ કે હું રોજ જે નાના નાના કામ કરું છું એ પણ આટલા માટે જ મહત્વના છે. શાબાશ, એકદમ બરાબર સમજ્યા.
આપણું દરેક નાનું સરખું સારું કામ, પછી ભલે એ કોઈને મદદ કરવાની નાનકડી વાત હોય કે પછી ઈમાનદારીથી પોતાનું હોમવર્ક પૂરું કરવું હોય, એ બધું એક સુંદર બીજ વાવવા જેવું છે. અને ખબર છે, આ જ નાનકડા બીજમાંથી એક દિવસ ચારિત્ર્યનું એક મોટું, મજબૂત ઝાડ બને છે. એવું ઝાડ જે આખા સમાજને ઠંડો છાંયડો આપે. અને એક વાત હંમેશા યાદ રાખવી, આપણે જે કંઈ કરીએ છીએ ને, એ જોઈને બીજા પણ શીખે છે. જેમ આપણે આપણા મમ્મી પપ્પા કે ટીચર્સને જોઈને શીખીએ છીએ, બસ એ જ રીતે આપણા નાના ભાઈ બહેન અને આપણા મિત્રો આપણને જોઈને શીખે છે. આપણે બોલીએ એ નહીં, પણ આપણે જે કરીએ છીએ ને, એ જ આપણી સાચી ઓળખ છે. આપણે આજે જે કંઈ વાત કરી એનો આખો સાર બસ આ એક જ વાક્યમાં છે. આને જીવનનો મંત્ર બનાવી લેવાય કે જ્યારે આપણે આપણા સંસ્કારોને, આપણા મૂલ્યોને સાચવીએ છીએ, ત્યારે આપણે ખાલી આપણું જ નહીં, પણ આખા સમાજનું ભવિષ્ય સારું બનાવીએ છીએ. તો બસ એટલું યાદ રાખવાનું કે જ્યારે પણ આપણે સચ્ચાઈ, દયા અને ઈમાનદારીના રસ્તે ચાલીએ છીએ, ત્યારે આપણે એકલા નથી હોતા. આપણી સાથે સાથે આપણો પરિવાર, આપણા મિત્રો અને આખો સમાજ મજબૂત બનતો હોય છે. અને આ જ સમજ આપણને ભવિષ્યના કોઈ પણ ડરમાંથી બહાર કાઢશે અને આપણામાં એક જબરદસ્ત આત્મવિશ્વાસ જગાવશે. તો ચાલ, હવે એ વિચારીએ કે આજે આપણે એવું કયું સુંદર બીજ વાવીશું. હંમેશા યાદ રાખજે, આખી દુનિયાને બદલવાની શરૂઆત ક્યાંક બીજેથી નહીં, પણ આપણા પોતાના એક સારા વિચાર અને એક નાના અમથા સારા કામથી જ થાય છે.